નવસારીમાં માત્ર કાગળ ઉપર જ નેવું જેટલા પ્રોજેક્ટ દર્શાવી કરોડો રૂપિયાનું કૌભાંડ આચરનાર દસ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે નવસારી જિલ્લાના બિલીમોરાના પાણી પુરવઠા વિભાગના અધિકારીઓએ મેળાપીપળામાં કરોડો રૂપિયાનું કૌભાંડ આચર્યું હોવાનો ખુલાસો થયો છે પાણી પુરવઠા વિભાગમાં ખોટી રીતે ટેન્ડરિંગ પ્રક્રિયા કરી આ કૌભાંડ આચરવામાં આવ્યું છે જેમાં ક્લાસ વન અધિકારી ત્રણ મહિલા અધિકારી અને કોન્ટ્રાક્ટર સહિત દસની ધરપકડ કરાઈ છે આ મામલે સીઆઈડી ક્રાઇમમાં ગુનો નોંધાયા બાદ પાણી પુરવઠા વિભાગના ક્લાસ વન અધિકારી ત્રણ મહિલા અધિકારી તેમજ પાંચ કોન્ટ્રાક્ટર સહિત દસની ધરપકડ કરવામાં આવી છે મળતી માહિતી મુજબ કામ થયા વગરના ખોટા બિલો મૂકી ખોટી હકીકતો ઊભી કરી કરોડોનું કૌભાંડ આચરાયું છે પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડના પૂર્વ કાર્યપાલક ઇજનેરો સહિત સાત અધિકારીઓએ માત્ર કાગળ ઉપર નેવું જેટલા પ્રોજેક્ટ બન્યા હોવાનું બતાવી સરકારને નવ કરોડથી વધુનો ચુનો ચોપડ્યો હતો તો સીઆઈડી ક્રાઇમે આ મામલે નિવૃત્ત થયેલા પૂર્વ કાર્યપાલક ઇજનેર દલપત પટેલ તથા ચાર અધિકારી અને પાંચ કોન્ટ્રાક્ટરની ધરપકડ કરી લીધી છે આ ટોળકીએ જે બિલો મંજૂર કર્યા હતા તે સ્થળે તપાસ કરાતા ચોરા સ્થળો કોઈ જ કામ થયા ન હતા કોન્ટ્રાક્ટર સાથે પ્રોજેક્ટમાં કૌભાંડ આચરાયું હોવાનું જણાતા તપાસ ટીમ પણ ચોંકી ઉઠી હતી આ મામલે પાણી પુરવઠા મંત્રી મુકેશ પટેલે મહત્વનું નિવેદન આપ્યું છે કે તેમણે કહ્યું કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ભ્રષ્ટાચારને નહીં જાવરે અને ભ્રષ્ટાચારમાં જે પણ સંડોવાયેલા હશે તેમની સામે પગલાં લેવાશે તેમણે કહ્યું કે કરોડના માંગ કરવામાં કરવામાં આવી આવી હતી હતી જેમાંથી કરોડની ગ્રાન્ટ મંજૂર માત્ર અને જેટલા કામ થયા હોવા છતાં તે કામના બિલની ની ચુકવણી કરી દેવામાં આવી હતી